કાળે ફાંકી ના લે. યુવાન દીકરાઓના મૃત્યુ અને પરિવાર પર જે આફત આવે એ આફત ખરેખર ભગવાન એમને શક્તિ આપે આ સહન કરવા માટે પરિવારને. પણ જ્યારે આજે સમસ્ત સમાજ એક સાથે રહીને એમની આ લડતમાં સાથ આપી રહ્યા છે, ત્યારે સરકારશ્રીએ પણ ખૂબ જ ત્વરિત પગલાં લીધા છે, ગૃહ વિભાગે પણ ખૂબ જ ત્વરિત પગલાં લીધા છે, ન્યાયતંત્ર પણ, જિલ્લાનું વહીવટીતંત્ર પણ આપણી સાથે છે. ત્યારે આ પરિસ્થિતિમાં એક સમાજના આગેવાન તરીકે, એક આદિવાસી તરીકે જો બધા ઊભા રહીશું સાથે તો ખૂબ સારો મેસેજ જશે. પણ જ્યારે તમે કોઈ પાર્ટીને અનુલક્ષીને આ કાર્યક્રમ કરશો તો એ કાર્યક્રમ આખો ખોટો મેસેજ જશે. કેવડિયા વિસ્તારની જે રોજગાર લોકોને મળી રહ્યો છે એ રોજગારને અનુલક્ષીને અહીંના લોકોની શાંતિ ભંગ ના થાય, અહીંના લોકોને અત્યારે જે છેલ્લા કેટલાક દસ વર્ષથી એમના પરિવારો જે રીતના રોજગારમાં પોતાના આર્થિક રીતે મજબૂત થઈ રહ્યા છે, તો અહીંના લોકોનું જીવનમાં કોઈ એવો ઘટના ના બને કે એમને તકલીફ ઊભી થાય, એની શાંતિ ના ડહોળાય, એ દરેક વ્યક્તિની ફરજ છે. મારી પણ ફરજ છે, ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની પણ ફરજ છે અને સમસ્ત આગેવાનની આ ફરજ બને છે કે આપણા વિસ્તારમાં અશાંતિ દોડવાનું કામ ન થાય એ આપણી સૌની નૈતિક ફરજ બની જાય. આ પરિવારોને જે દુઃખ આપ્યું છે એ દુઃખમાં આપણે એમના બાળકો તો પાછા નથી લાવી શકતા, પણ જીવનભર એમને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણેનું આયોજન આપણે બધાએ સાથે મળીને કરવાનું.